ધોરાજીના એસ ટી વિભાગ દ્વારા બે નવી બસનો પ્રારંભ કરાયો છે, જેમાં ઉપલેટાથી ગાંગરડી જવા માટે આ બસ ફાળવવામાં આવી છે, જેના લોકાર્પણ કાર્યક્રમમાં એસટી વિભાગના અધિકારીઓ અને રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
S T depot manager S K Mori. આજ રોજ શ્રી માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટડિયાના હસ્તક આપને આ ઉપલેટા ડેપોને એક નવીન રૂટની માંગણી મુજબ એક મંજૂરી મળેલ છે, જે રૂટ ઉપલેટા ગાંગડી વાયા ધોરાજી, વીરપુર, રાજકોટ, લીંબડી, ચોટીલા હાઈવે, ગોધરા કઈ સંચાલન કરવામાં આવશે. આ સદર રૂટ જે ઉપલેટાની જનતાને, નગરપાલિકાની જનતાના તેમજ આજુબાજુના વિસ્તારના કે જે ગાંગડી બાજુથી અને દાહોદ ગોધરા બાજુથી વસવાટ કરતા અહીં કામ સબબ આવતા લોકોને તેના વતન સુધી જઈ શકે તે ધ્યાનમાં રહી અને ઉપલેટા કેન્દ્ર ખાતેથી આ નવીન રૂટ શરૂ કરવામાં આવેલ છે, જેમનું તમામ નગરજનોને તેમજ દાહોદ ગોધરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા તો કામના અર્થે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સદર રૂટનો બહોળા પ્રમાણમાં ભાગ લઈ અને વધુમાં વધુ ભાગ લઈ તે બાબતની એક ડેપો મેનેજર તરીકે, ઉપલેટા ડેપો તરીકે એક.